તારીખ 25/8/2025. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન. પવિત્ર ગ્રંથ બાઇબલનું વાંચન. માથીનો ગ્રંથ, અધ્યાય 23, કડી 13થી 23. દંભનિંદા. હાય તમારું! હે શાસ્ત્રીઓ અને ફરીસીઓ, દંભીઓ! તમે માણસોના મુખ સામે સ્વર્ગના રાજ્યનો દરવાજો બંધ કરો છો. તમે પોતે અંદર જાતા નથી અને જે અંદર જવા માગે છે તેમને પણ જવા દો છો નહીં. આ કડી કેટલાંક પ્રાચીન ગ્રંથોમાં જોવા મળતી નથી. હાય તમારું! હે શાસ્ત્રીઓ અને ફરીસીઓ, દંભીઓ! તમે એક જ મનુષ્યને તમારા ધર્મમાં ફેરવવા માટે દરિયા અને ધરતી પર ફરતા છો અને જ્યારે તે ફેરવાય છે, ત્યારે તમે તેને તમારાથી બમણો નરકનો પુત્ર બનાવો છો. હાય તમારું! હે અંધ માર્ગદર્શકો! તમે કહો છો, જે મંદિરમાં કસમ ખાય તે કંઈ નથી, પરંતુ જે મંદિરના સોનાથી કસમ ખાય તે બાંધાય છે. હે મૂર્ખો અને અંધો! મોટું કયું છે, સોનું કે મંદિર, જે સોનાને પવિત્ર કરે છે? તમે કહો છો, જે બલિપીઠ પર કસમ ખાય તે કંઈ નથી, પરંતુ જે બલિપીઠ ઉપરના ભેટથી કસમ ખાય તે બાંધાય છે. હે અંધો! મોટું કયું છે, ભેટ કે બલિપીઠ, જે ભેટને પવિત્ર કરે છે? તેથી જે બલિપીઠ પર કસમ ખાય, તે તેના પર રહેલા બધા પર કસમ ખાય છે. અને જે મંદિર પર કસમ ખાય, તે મંદિરમાં વસેલા પર પણ કસમ ખાય છે. અને જે સ્વર્ગ પર કસમ ખાય, તે ઈશ્વરના સિંહાસન પર અને તેના પર બિરાજેલા પર કસમ ખાય છે. સમજાવટ. કડી 13. ઈસુ ફરીસીઓની નિંદા કરે છે કારણ કે તેઓ લોકોને ઈશ્વરના રાજ્યમાં પ્રવેશતા રોકે છે. તેઓ પોતે સત્ય સ્વીકારતા નથી અને બીજાને પણ સ્વીકારવા દેતા નથી. કડી 15. ઈસુ બતાવે છે કે તેમની ઉત્સુકતા ખોટી છે. તેઓ એકને ધર્મમાં ફેરવવા ખૂબ મહેનત કરે છે, પરંતુ તેને ઈશ્વર તરફ લાવવાના બદલે વધુ દંભી અને ખોટા બનાવે છે. કડી 16 અને 17. ઈસુ તેમને અંધ માર્ગદર્શકો કહે છે. તેઓ સોનાને વધારે મૂલ્યવાન ગણે છે, જ્યારે મંદિર જ તેને પવિત્ર બનાવે છે. કડી 18 અને 19. તેઓ ભેટને વધારે મૂલ્યવાન ગણે છે, પણ ઈસુ સમજાવે છે કે બલિપીઠ, ઈશ્વરની ઉપસ્થિતિ જ ભેટને પવિત્ર બનાવે છે.
કડી 20 અને 22. ઈસુ અંતે કહે છે કે કસમ ખાવાનું મૂળ ઈશ્વર છે. મંદિર, બલિપીઠ કે સ્વર્ગ પર લેવાયેલી દરેક કસમ અંતે ઈશ્વર તરફ જ સંકેત કરે છે. ટૂંકો અર્થ: ફરીસીઓનો ધર્મ દંભ, ખોટા મૂલ્યો અને દેખાવ પર આધારિત હતો. તેઓ સંપત્તિ અને પરંપરાને ઈશ્વર.